બોટાદ જિલ્લાના સાળંગપુર રોડ ઉપર રીક્ષા અને કાર વચ્ચે અકસ્માતની ઘટના બનવા પામી હતી, જેમાં એકનું મૃત્યુ પણ નીપજ્યું હતું, જ્યારે અન્યને ઈજાઓ પણ થઈ હતી. બોટાદના સાળંગપુર રોડ ઉપર કાર અને રિક્ષા વચ્ચે થયેલા ગંભીર અકસ્માતમાં એક વૃદ્ધ મહિલાનું ઘટના સ્થળે જ મૃત્યુ નીપજ્યું હતું, જ્યારે કારમાં સવાર બે લોકોને ગંભીર ઈજાઓ પહોંચતા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. ના બાદ પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો.
એક જ મિનિટમાં પૂછી લો, વીડિયો ઉતાર લો ને પછી કહું, ચાલુ છે ને વીડિયો.